જવાશે ને આ બાજુ પગથિયા છે. ખૂબ જ છે ને, અને હું પલળી ગયો હું પસીના પસીના. બધી ગરમી છે ને જતી રહી, પવનથી આમ મજા આવે. એવું છે માં ભદ્રકાળી માતાનું મંદિર. કોની માનતા જુઓ, કેવા પગપાળા માતાજીના દર્શન કર. નીચે દુધિયો તળાવ છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ખાસા દિવસોથી આપણો વિડીયો આવ્યો નથી, તો આજે આપણે આવી ગયા છીએ પાવાગઢ મહાકાળી માના દર્શન માટે. તો પછી તમને દર્શન કરાવીશું. તો અમે હાલ અહીંયા એસટી બસ સ્ટેન્ડ પાવાગઢ નીચે છીએ અને ઉપર માચી જવાનું છે. તો અહીંથી બસ આવે તો બસમાં જતા રહીએ, કાં તો અહીંયા સગડા ભરાય જ છે, પચાસ સો રૂપિયા લે છે. લગભગ બે કલાક માટે માચી ઉપર જવા માટે બસોની સુવિધા હમણાં બંધ છે, એટલે હવે આપણે જીપ કરીને જ ઉપર જવું પડશે, જેમાં બહુ બધા લોકો ભરાશે એમાં ઉપર જવું પડશે. અહીંયા હાલ આપણે છીએ, હા, અહીંયા નીચે પાવાગઢ બસ સ્ટેન્ડ અને ઉપર હવે જવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. તો પછી બેસી જઈશું આપણે પાવાગઢથી અહીંયા ઉપર જવા માટે માચી બસ સ્ટેન્ડે. બેસી ગયા છે. ફાઇનલી આપણે માચી આવી ગયા છીએ અને ત્યાં ઉપર પાવાગઢ મંદિર છે. હા, સવારે હું અમદાવાદથી આઠ વાગે નીકળ્યો હતો અને બસવાળાએ મને લગભગ સાડા ત્રણ કલાકે સાડા અગિયાર વાગે છે ને પાવાગઢમાં ઉતાર્યો અને તમને બતાવીશું ભાઈ આગળ જઈને. મોસમ ઠંડક વાળો છે આજે, એટલે વાંધો ના આવે ઉપર ચડવામાં, કેમ કે ઉનાળા અને મોન્સૂનના વચ્ચેના મહિનામાં છીએ, એટલે જૂન મહિનો ચાલે છે. આડા દિવસ, આજે મંગળવાર છે અને થોડા આડા દિવસે થોડી ભીડ છે, જોઈ શકો છો. નવરાત્રી ને એવા પર્વમાં તો વધારે ના વધારે ભીડ હોય છે. હા, ઉડન ખટોલો છે, અહીંથી મંદિરે જવાશે ને આ બાજુ પગથિયા છે અને અહીંયા ઉડન ખટોલો છે. હા, ઉડન ખટોલો છે. આવતા ટાઈમે આપણે ઉડન ખટોલામાં બેસીશું. અત્યારે આપણે ચડીશું અહીંયા પગથિયે. આ માતાજીનું સરસ મજાનું અહીંયા સ્ટાર્ટિંગનું મંદિર છે. ચપ્પલ ચપ્પલ અહીંયા મૂકી દઈશું, ચપ્પલ વગર ચડીશું આપણે. હવે ચડીએ માતાજીના મંદિરે જવા. લગભગ મોન્સૂન જેવું કંઈક વાતાવરણ, એટલે વાંધો ના આવે. અહીંયા સ્ટાર્ટ કર્યું છે ચડવાનું. લગભગ બાવીસો ત્રેવીસો પગથિયા છે અને તે ચડીને જઈશું આપણે મંદિરે. પહેલાં આપણે જઈશું ભદ્રકાળી માતાના મંદિરે. ડાયરેક્ટ બધા કોઈ ભદ્રકાળી માના મંદિરે જતું નથી અને ડાયરેક્ટ બધા પાવાગઢ ઉપર ડાયરેક્ટ એ મંદિર કોઈએ જોયું નથી. અહીંયા ચાલો હું તમને બતાવીશ કે ભદ્રકાળી માનું મંદિર કઈ બાજુ છે. ભીડ પણ છે આજે, નોર્મલ ભીડ છે. નવરાત્રિમાં ખાસી ભીડ હોય છે. આ રોપવે છે અહીંયા, તમે જોઈ શકો છો. તો ભદ્રકાળી માના મંદિરે જતા તમને વિડીયો બતાવું. હું પગથિયા ચડું છું અત્યારે હાલ. નોર્મલ ભીડ છે. તો ચાલો મળીએ ભદ્રકાળી માતા. લગભગ અઢીસો ત્રણસો જેવા પગથિયા ચડીને અને પાવાગઢની સીધું એકદમ ડાબી બાજુ રસ્તો ભદ્રકાળી મંદિર બાજુ જાય છે. તમે આ નજારો જુઓ, ઉપર પાવાગઢ છે, આ બાજુ ડાબી બાજુ ભદ્રકાળી માતાનું મંદિર જાય છે.
વાદળ જેવું વાતાવરણ છે એટલે થોડી ગરમી વધારે પડે છે. પગથિયા ચડતા ચડતા હું પલળી ગયો, પણ ફાઇનલી ભદ્રકાળી માતાના મંદિરે આવી જ ગયા છીએ. તમને આગળ લઈ જઈએ ભદ્રકાળી માતાના મંદિરે. અહીંયા સેલ્ફી પોઈન્ટ, આવા પોઈન્ટે તમે ફોટો પડાવી શકો છો. હવે તડકો નીકળ્યો છે, લગભગ
બાર વાગીને.
વાગી ગયા, સત્તર મિનિટ થઈ ગઈ છે. બાર વાગે માચીએ પહોંચ્યા હતા. સત્તર મિનિટમાં ત્રણસો પગથિયા, અઢીસો ત્રણસો પગથિયા ચડીને અને બાજુ ભદ્રકાળી માતાના મંદિર બાજુ જવું. એક આવો નજારો હોય છે નીચેનો. ત્યાં ઉપર પાવાગઢ છે અને એની આ બાજુ ભદ્રકાળી માતાનું મંદિર છે. તડકો આવી ગયો છે, ઘડીકમાં તડકો તો ઘડીકમાં વાદળ જેવું વાતાવરણ થાય છે. ત્યાં ભદ્રકાળી માતાનું મંદિર છે. આ કઈ પહાડોનો નજારો આવો છે. અહીંયા આ બાજુ પગથિયા છે. ગરમી ખૂબ જ છે ને, અને હું પલળી ગયો હું પસીના પસીના. તો આપણે હવે ભદ્રકાળી માતાના મંદિરે પહોંચવા આવ્યા છે પાવાગઢમાં. અઢીસો ત્રણસો રૂપિયા, ત્રણસો જેવા પગથિયા. આપણે આ બાજુ અહીંયા થોડો તો અહીંયા થોડું ચાલવાનું હોય છે. સેલ્ફી પોઈન્ટ અહીંયા કંઈ સારા હોય છે. અને પાવાગઢ એટલે કહેવામાં આવે છે કે આ પવનવાળો ગઢ છે. પવન અહીંયા ખાસો વાય છે. ખાસી અહીંયા ગરમી છે, તડકો ખૂબ છે, તોય પવન વાય છે. જો આ અહીંયા કંઈક ફતેહ રાજાનો કંઈક મહેલ હતો, જે આ કંઈક તૂટી ગયેલો છે. આગળ એ આવશે. અહીંયા બાજુ ભદ્રકાળી માતાનું મંદિર છે. કંઈ સેલ્ફી પોઈન્ટ બધા સારા હોય છે.
બધા સેલ્ફી પોઈન્ટો જ છે. લોકો બધા આવા સેલ્ફીઓ અને નામો લખાઈ લખાઈને જાય છે. ત્યાં ઉપર પાવાગઢ મંદિર છે મહાકાળી માતાનું. અહીંયા આવી ગયા છીએ. એ કુદરતનો સારો કંઈક નજારો હોય છે. લોકો ફોટાને એવું પાડે છે. આ બાજુ આપણે જઈએ છીએ ભદ્રકાળી માના મંદિરે, તો વધતા રહીશું. કંઈ ખાસા લેમ્પો બધા આગળ આગળ છે. આ વ્યૂ છે નીચેનો. ચારે બાજુ પહાડ ને પહાડ જ છે. ઘડીકમાં તાપ ને ઘડીકમાં વાદળ જેવું વાતાવરણ રહે. માતાજી માતાજી દયા કરે એમ તો પોતાના ભક્તો ઉપર. ખાસો પવન અહીંયા વાય છે. પાવાગઢ એટલે જ કહેવામાં આવે છે કે અહીંયા બહુ પવન વાય છે. પવનગઢ એને કહેવામાં આવે છે. આપણે વધી રહ્યા છે ભદ્રકાળી માતાના મંદિર બાજુ. પવન ખૂબ વાય છે. મસ્ત સરસ મજાનો પવન વાય છે. જબરજસ્ત જોરદાર વાય હે ને કે બધી ગરમી હે ને બધી ગરમી હે ને જતી રહી. પવનથી આમ મજા આવે. પાવાગઢ એટલે તો કહેવામાં આવે કે અહીંયા પવન ખૂબ વાય. પૂજા લઈ લીધો છે માતાજી માટે. આપણે અહીંયા ભદ્રકાળી માતાના મંદિરે પહોંચવા આવ્યા છીએ. પવન ખૂબ વાય છે. મહાકાળી માતાનું મંદિર, આ બાજુ ભદ્રકાળી માતાનું મંદિર છે. આ કંઈક આવો નજારો છે અહીંયા. પવન હે આજે ખૂબ છે. ભદ્રકાળી માતાનું મંદિર, ફટોફટ અહીંથી દર્શન કરી લઈએ, એ જઈએ પાવાગઢ માટે. ભદ્રકાળી માતાનું મંદિર છે આ. છે ભદ્રકાળી માતાનું મંદિર. અંદર ફોટોગ્રાફ.
એ વિડીયોગ્રાફી કરવા નથી દેતા. પવન ખૂબ છે, ખડખડ પતરાનો અવાજ આવે છે. એક આવો છે મા ભદ્રકાળી માતાનું મંદિર. સાઈડ બાય સાઈડ તમને બતાવી દઈએ. ભૈરવજીનું મંદિર છે અહીંયા. આ ભદ્રકાળી માતાનું પાછળથી મંદિર છે. અહીંયા એ લોકો ધજાઓ બધું ચડાવે છે. આ કંઈક વ્યૂ છે મા ભદ્રકાળી માતાનું મંદિર. પાવાગઢમાં આવો તો આ બાજુ અહીંયા સરસ ફોટા અને મા ભદ્રકાળી માતાનું મંદિર છે, તો જરૂર માતાજીના દર્શન કરવા આવજો. તો હવે જઈશું આપણે પાવાગઢ. પાવાગઢ ત્યાં ઉપર ચડીશું અને પછી તમને ડાયરેક્ટ મળીએ, ડાયરેક્ટ તમને મળીએ પાવાગઢ ઉપર જઈને માતાજીના દર્શન કરાવીએ. ભદ્રકાળી માતાના દર્શન કરી લીધા, હવે મહાકાળી માતાના દર્શન કરી લઈએ. મહાકાળી માં અને ભદ્રકાળી માં બેન જ છે અને આવો તો બે બહેનોના દર્શન કરવાના.
ની માનતા જુઓ, કેવા પગપાળા માતાજીના દર્શન કરવા આવે છે.
તો ચાલો.
માનતાઓ હે, દીવટો હળગાવતા હળગાવતા જવાની માનતાઓ. લોકો દિવેટો હળગાવાની માનતા રાખે, ઘૂંટણે ઘૂંટણે ચડવાની માનતા માને છે, માતાજીની બહુ માનતા માને છે.
આશરે બે હજાર જેવા પગથિયા ચડીને અને અહીંયા પહોંચી ગયા છે. આ છે નીચેથી આવે ઉડન ખટોલો, જે અહીંયા બસો ત્રણસો પગથિયા ચડવાના હોય છે ઉપર જવા માટે. રોપવે અહીંયા સુધી હોય છે, બે હજાર કે ઓગણીસો પગથિયા સુધી રોપવે હોય છે અને અહીંથી બસો ત્રણસો જેવા પગથિયા ચડવાના હોય છે. થાક ખાતા ખાતા પસીનામાં લથપથ થતા થતા આખરે પહોંચી જ ગયા. હવે અહીંયા બસો ત્રણસો જેવા પગથિયા ચડી નાખીએ અને પછી દર્શન કરાવીએ તમને મહાકાળી માના. ત્યાં ઉપર મંદિર છે, પ્રસાદી, પછી રમકડા, પછી ચૂંદડી, આ બધું અહીંયા શોપમાં મળી રહે છે. ઘંટડી, પૂજાનો સામાન.
આ બધું અહીંયા મળી રહે છે. લેડીઝનો સામાન, ચપ્પલ, રમકડા, ચુંદડી, પ્રસાદી, અહીંયા બહુ સ્ટોલો આવે છે. મંદિરની નજીક મંદિરે માતાજીનો સુખડીનો પ્રસાદ મળે છે.
પર પહોંચતા.
પેંડા કંઈ બીજું ચડાવવું હોય તો અહીંયા નારિયેળ, ચુંદડી વગેરે બધું અહીંયા નીચેથી મળી રહે છે. તો હવે જઈએ. આ જૈન મંદિર છે હરિવા. અહીંયા ઉપર મંદિર ઉપર જવાનો રસ્તો છે. સાદી, નારિયેળ, ચુંદડી વગેરેના સ્ટોલ લાગેલા છે. એટીએમની સુવિધા હવે અહીંયા ઉપલબ્ધ થઈ ગઈ છે. પહેલા કોઈ એવી એટીએમની સુવિધા ઉપલબ્ધ નથી. પહેલા કોઈ જમવાની હોટલની કોઈ સુવિધા નથી. હવે અહીંયા જમવાના હોટલની સુવિધા થઈ ગઈ છે. બસ હવે થોડુંક જ રહ્યું છે. હવે માતાજીના છેલ્લા પગથિયા ચડીએ એટલે ડાયરેક્ટ માતાજીના મંદિરે. ઝલક બતાવી દઉં. અહીંયા નવું સ્થાન ખુલ્યું છે. પહેલા હતું જમવાનું, હવે અહીંયા બીજું સ્થાન ખુલ્યું છે જમવા માટે. ટોકન લેવી લેવાની હોય છે અહીંયા જમવા માટે. અહીંયા આ બાજુ, અહીંયા આ બાજુ, આ બાજુ છે જમવાની સુવિધા અહીંયા ખુલી ગઈ છે. એવી પહેલા કોઈ જમવાની કોઈ સુવિધા નથી, કોઈ રેસ્ટોરન્ટ નથી. ગયા છે મંદિર. પચીસો થી જેવા પગથિયા ચડીને અને પહોંચી ગયા માતાજી. સ્ટેચ્યુ છે મહાદેવ. એકાવન શક્તિપીઠોમાં એક પાવાગઢ માનવામાં આવે છે. પીઠોમાં એક પાવાગઢ છે અને માતાજીનો અહીંયા શુંભ નિશુંભને મારવા માટે મહાકાળી માએ રૂપ ધર્યું હતું. એકાવન શક્તિપીઠ એટલે કહેવામાં આવે છે કે સતી માતા એમના પપ્પા દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરતા હતા અને મહાદેવે ના પાડતા માતા સતી, મહાકાળી માનો પૂર્વજન્મ માતા સતીનો હતો, તો ના પાડતા પાડતા માતા સતી પહોંચી ગયા હતા અહીંયા દક્ષના હવન કુંડમાં. મહાદેવનું અપમાન કર્યું દક્ષે, એમના સસરાએ, અને માતાજીએ હવન કુંડમાં પોતાનો દેહ ત્યાગ કર્યો અને મહાદેવ એમનો દેહ લઈને અને આખા ધરતીમાં ધરતીમાં એમને તાંડવ કરી દીધો હતો કરી દીધો હતો. તો વિષ્ણુ ભગવાને પોતાના સુદર્શન ચક્ર વડે સુદર્શન ચક્ર વડે એકાવન ભાગ કર્યા હતા માતા સતીના દેહના. તો એ અહીંયા માતાજી સતીની જમણા પગ અહીંયા પાવાગઢ ઉપર પડી હતી, એટલે અહીંયા આ આગળ આ જગ્યાનું નામ પાવાગઢ પડ્યું છે, કેમ કે અહીંયા પાવા પવન બહુ વધારે હોય છે. અહીંયા આવી ગયા છે આપણે મંદિરે, બધા ભક્તોની લાઈન લાગી છે. પાવાગઢ છે મહાકાળી માતા. બે હજાર બાવીસ કે એકવીસમાં મંદિર બનીને તૈયાર થયું હતું. માતાજી દર્શન કરવા જઈશું. આ છે પાવાગઢ માતાજીનું મંદિર છે. જય મહાકાળી. લાગી છે. માતાજીના દર્શન કરો. ગોખમાં માતાજી બિરાજમાન છે.
હા.
માતાજીનું મંદિર, માતાજીના દર્શન કરો તમે. યુટ્યુબમાં દર્શન કરી શકો છો. આ છે અહીંયા બટુક ભૈરવ દાદાનું મંદિર, દરગાહ છે, શાહપીર દરગાહ.
પ્રસાદી કાઉન્ટર છે. પ્રસાદી કાઉન્ટર છે, આપણે પ્રસાદી લઈ લઈશું. સુખડીનો પ્રસાદ અહીંયા મળે છે. પૂજાનું પ્રસાદી કાઉન્ટર બધું જ છે. આપણે પ્રસાદી લઈ લઈશું. આપણે પ્રસાદી લઈ લીધી છે. આ માતાજીનું કક મંદિર છે, એના અંદરના તમને લોકોના દર્શન કરાવી દીધા. તો મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણો વ્લોગ અહીંયા માતાજીના દર્શન કરતા પૂરો થાય છે. એ લગભગ શું હતું કે પવન આજે થોડોક વધારે હે ને, એટલે આજે જે ઉડન ખટોલો હે ને, અહીંયા થોડું લગભગ સર્વિસ બંધ છે. સર્વિસ ચાલુ હોય તો હું તમને લોકોને બતાવીશ. તો માતાજીના, મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે. તમને કેવો લાગ્યો વિડીયો? તો આ નજારો જોઈ શકો છો. નીચે દૂધિયો તળાવ છે, અહીંથી પ્રસાદીને એવું બધું મળે છે. ને વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોપવેમાં ખાસી મોટી લાંબી લાઈન છે, તમે જોઈ શકો છો. બતાડું અહીંથી માંડીને તો છેક પાછળ સુધી. રોપવેમાં તો હું જઈને નહીં બતાવી શકું, કેમ કે બહુ લાંબી લાઈન છે. તો આપણે મા કાળી માના દર્શન કરી લીધા છે. તો તમને કેવો વિડીયો લાગ્યો? સારો વિડીયો લાગ્યો? સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો આપણા વિડીયોને. અને મળીએ પછી તમને હવે નેક્સ્ટ વિડીયોમાં.